ડાકોર ખાતે 151 મણના ભવ્ય અન્નકૂટ મહોત્સવનો આધ્યાત્મિક ઉલ્લાસ. હજારો હરિભક્તોની ઉપસ્થિતિમાં રણછોડરાયજીને અન્નકૂટનો મહાભોગ. ગુજરાતના પ્રખ્યાત યાત્રાધામ ડાકોરમાં દિવાળીના પાવન તહેવાર બાદ બીજા દિવસે રાજા ધીરાજ રણછોડરાયજીને પરંપરા મુજબ 151 મણના અન્નકૂટનો મહોત્સવ ધામધૂમપૂર્વક ઉજવાયો હતો. લૂંટનો લગાવ રાખી અનન્ય ભક્તિભાવ સાથે વિતરણ કરવામાં આવ્યું હતું. મંદિર ટ્રસ્ટના પ્રવક્તાએ જણાવ્યું હતું કે ડાકોરનો અન્નકૂટ મહોત્સવ ભક્તિ, સમર્પણ, સંસ્કારનું જીવંત પ્રતીક છે. વર્ષોથી ચાલી આવતી આ પરંપરા દ્વારા સમરસતા અને સૌહાર્દનો સંદેશ સમાજ સુધી પહોંચે છે. આ પ્રસંગે હજારો હરિભક્તોએ રાજા ધીરાજ રણછોડ રાયજીના દિવ્ય દર્શન કરીને અન્નકૂટનો પ્રસાદ ગ્રહણ કરી દિવાળીના શુભ દિવસે આધ્યાત્મિક આનંદથી ઉજવ્યો હતો. રિપોર્ટર યોગેશ દરજી, Sahaj News, ડાકોર.